હિન્દુ યુવા સંગઠન દ્વારા આદિપુર મધ્યે શ્રી પંચમુખી હનુમાન મંદિરની સામેના ડીપીટી ગ્રાઉન્ડમાં આયોજિત વિધર્મી મુક્ત નિઃશુલ્ક નવરાત્રિએ પૂર્વ કચ્છને ભગવા રંગે રંગ્યું. હિન્દુ યુવા સંગઠન દ્વારા લવ જેહાદ સામે ભારતનું સૌથી મોટું અભિયાન વિધર્મી મુક્ત હિન્દુ નવરાત્રિનું આયોજન. આ આયોજન કચ્છમાં માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામમાં કરવામાં આવે છે. છેલ્લા નવ વર્ષથી હિન્દુ યુવા સંગઠન ભારત વિધર્મી મુક્ત નવરાત્રિનું આયોજન કરી રહી છે. હિન્દુ યુવા સંગઠને આદિપુર મધ્યે પવિત્ર નવરાત્રિનું આયોજન હાથ ધર્યું અને સંગઠનની આ પહેલને સતત ત્રીજા વર્ષે અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યું છે. ગાંધીધામમાં હિન્દુ યુવા સંગઠનની સક્રિયતામાં અભૂતપૂર્વ વધારો આવ્યો છે. નવરાત્રિના ગ્રાઉન્ડ પર દરેક હિન્દુ પહોંચે તેવી નેમ સાથે સૌ સનાતનીઓ કાર્ય કરી રહ્યા છે. પૂર્વ કચ્છના આદિપુર ખાતે આ ભગીરથ આયોજન પાર પાડવાનું બીડું ઝડપ્યું અને સફળતાપૂર્વક આગળ વધી રહ્યા છે. આ નવરાત્રિમાં સાંસ્કૃતિક ગરબા તથા ધાર્મિક ગીતો પર પ્રથમ દિવસથી જ હજારો ખેલૈયાઓ ચાચર ચોકમાં માતાજીની આરાધના કરી રહ્યા છે. આ આયોજનને સફળ બનાવવા હિન્દુ યુવા સંગઠનના તાલુકા, શહેર અને જિલ્લાના તમામ સનાતનીઓ જહેમત ઉઠાવી રહ્યા છે. આ ઉપરાંત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આદિપુર પીઆઈ ડીજી પટેલના માર્ગદર્શન હેઠળ આદિપુર પોલીસ સ્ટાફ તૈનાત રહે છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ. હિન્દુ યુવા સંગઠન ગાંધીધામ દ્વારા જે વિધર્મી મુક્ત સનાતન સંસ્કૃતિનું જતન કરતી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે તે વિશે આપ શું કહેશો?
जय श्री राम। हमारे रघुवीर सिंह जडेजा अध्यक्ष भारत, ये नौ साल से विधर्मी मुक्त जो एक ज्वाला ज्वाला जलाए हुए हैं, इसमें हमारे हिंदू संगठन के नवयुवक उस ज्वाला को आगे बढ़ाने के मुहिम कर रहे हैं। और इसमें केवल नवरात्रि नहीं है, ये हिंदू हिंदू को, हिंदू संगठन को, ये एक हिंदू एकता को दिखाया है। इसमें विधर्मी मुक्त तो ऑलरेडी है ही है, लेकिन हिंदू एकता को दिखाना है। विधर्मी मुक्त नवरात्रि हम लोग ऑलरेडी कर रहे हैं, जिसमें निःशुल्क नवरात्रि है। इसमें एक संस्कृत संस्कार को, जो हमारा एक संस्कार पुराना धीमे धीमे डूबता जा रहा था, उस संस्कार को वापस उजागर करने के लिए, हमारे संस्कृत को आगे हमारी पीढ़ी को बताने के लिए कि ये संस्कार कैसे होने चाहिए, इसलिए हिंदू संगठन इस इस मुहिम को नौ साल से चला रहा है। हमारे रघुवीर सिंह जडेजा इसके लिए मतलब सतत मेहनत करते हुए, चिंतन करते हुए इस अग्नि को, जिस ज्वाला को चला रहे पूरे देश में, खाली गुजरात में नहीं है, आप ये इंडिया में कोने कोने में उनकी मुहिम चल रही है। इसलिए नवयुवक हमारे सब साथ में इकट्ठा होकर के उसी मुहिम को हम आगे चला रहे हैं।
થોડીક વારનો સમય થયો છે. આપ બધા જાણો છો કે જય સિયારામ. મારું નામ હિન્દુ રણછોડ આહિર, કચ્છ જિલ્લા મંત્રી, હિન્દુ યુવા સંગઠન ભારત. આ હિન્દુ યુવા સંગઠન નવરાત્રિનું ગાંધીધામનો ત્રીજો વખત, ત્રીજો વર્ષ છે. અમને ધાર્યો તો એના કરતાં પણ વિશેષ વિશેષ પ્રશાસનનો પણ સહયોગ મળ્યો. આમ જનતાનો પણ બધી રીતે સારી રીતે સહયોગ એ બધાનો, દાતાઓશ્રીનો સારી રીતે આયોજન.
નવરાત્રી પછી દશેરા માટે કાંઈ આયોજન ખરું?
શસ્ત્ર પૂજનનું કરી દશેરાના, દશેરા પછી.
અને આજે નવરાત્રીનું આ આયોજન આ ત્રીજો વર્ષ છે, તો એની પૂર્વે કેટલા મહિના કે કેટલા દિવસ પહેલા તૈયારીઓ ચાલુ હોય છે?
તૈયારીમાં તો જોવા જઈએ તો બે મહિનાથી સતત અમારા કાર્યકર્તા, આખી ટીમ સતત બે મહિનાથી પોતાનું ટાઈમ કાઢી અને આના આયોજનમાં જોડાયેલ.